કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધાનેરા તાલુકાના રાજોડા ગામની અંદર એક ખેતરની અંદર આવ્યા છીએ કે જે ખેડૂતોએ ધીરે ધીરે પ્રગતિ કરી અને ગ્રીન હાઉસ, નેટ હાઉસ જેવા ખર્ચા કરી અને તેની અંદર ખેતી કરવા લાગ્યા છે. તો આપણે ખેડૂતો પાસેથી તે નેટ હાઉસની અંદર સાની ખેતી કરી રહ્યા છે, કેટલું ઉત્પાદન લઈ રહ્યા છે, કેવી કમાણી કરી રહ્યા છે અને તેની કઈ રીતે સબસિડી સરકારની મેળવવાની હશે તે માહિતી આપણે જાણશું. તો તમારું નામ?
મારું નામ પ્રેમાભાઈ કાજાભાઈ પટેલ, ગામ રાજોડા, ધાનેરા.
ગામ? તાલુકો? હવે તમે કઈ રીતની નેટ હાઉસની અંદર ખેતી કરી રહ્યા છો?
અમે નેટ હાઉસમાં આ લગભગ 12 મહિના અમારી પાસે થઈ ગયેલા એમ.
હા.
એમાં બે વખત બે સિઝન લીધી છે.
હા.
પહેલી ગઈ સાલ ખીરા જ વાયા હતા, એમાં 6થી 6.5 લાખના લીધા હતા.
હા. હા.
એની વખત પાછળ પછી ચોમાસે વાયા હતા.
ચોમાસા શાની ખેતી કરી?
ચોમાસામાં એ ખીરા જ વાયા હતા.
હા.
બીજી સિઝન ખીરા જ લગાવ્યા હતા.
હા.
એ ચોમાસામાં થોડા વેલા વધવાનો પ્રશ્ન વધારે રહેતો હતો, એટલે વેલામાં વધારે વીંટાઈ ગયું હતું.
હા. હા.
છતાં પણ અમારે 4.5 4 લાખની ઉપજ થઈ હતી.
આવક થઈ. અને આ લગાવીને કેટલો ટાઈમ થયો?
આ લગાવ્યાના લગભગ 60થી 65 દિવસ થયા.
કઈ વેરાયટી લગાવી છે?
65. હવે એમાં કુકુ 3D ગઈ છે અને બીજી બે વેરાયટી લગાવી.
તેની માહિતી પણ આપણે લેશું સાગરભાઈ જોડેથી કે જે પોતે ટ્રીટમેન્ટ પણ આપી રહ્યા છે અને બિયારણ કયું છે. પણ એની પહેલાં તમે નેટ હાઉસ માટે કઈ જગ્યાએથી ટ્રેનિંગ લીધી હતી?
અમે પહેલું જ તો ભાઈ ઓનલાઈન કરાયું હતું, ઓનલાઈન અરજી કરી હતી.
હા, ઓનલાઈન અરજી કરી હતી. હા.
પછી અમે એક બે જગ્યાએ એવા પ્રોજેક્ટ દેખવા ગયા હતા.
હા.
અમને લાગ્યું કે એમાં થોડું રિસ્ક લેવા જેવું છે, પણ એમાં મજૂરી કરો તો પેદા સારી મળે.
હા.
એટલે અમે પછી સાહેબના પાલા દોતીવાડા બાગાયતમાં મળ્યા.
હમ.
ભાઈ એને દોતીવાડા યુનિવર્સિટીમાં એને કીધું કે એની ટ્રેડિંગ આવે, તો અમે 15 દિવસની ટ્રેડિંગ પણ દીધી.
હા.
ટ્રેડિંગ દીધા પછી બાગાયતમાં બધું એનો ફોરમ બીજા ટ્રેડિંગની અરજી બીધી કરી અને અમે ડાયરેક્ટ કોન્ટેક્ટમાં આલી દીધું હતું.
હા. હમ.
અમે સીધી સીધું કોન્ટેક્ટમાં આલી દીધું હતું. એટલે એમાં અમને સબસિડી બાગાયત વિભાગે 9.5 લાખ સબસિડી ગઈ આપીએ.
હા.
13 લાખનો અમારો પ્રોજેક્ટ હતો.
ટોટલ ખર્ચો 13 લાખનો થયો.
13 લાખનો અમારો પ્રોજેક્ટ હતો.
તેની અંદરથી પોતે 10એક લાખ જેવું તો ઉત્પાદન પણ એક વર્ષની અંદર લઈ લીધું.
એક વર્ષની અંદર 10 લાખનું અમે લઈ લીધું.
તો સારું એવી ખેતી છે અને તેની અંદર જો ટ્રીટમેન્ટથી જે પ્રગતિશીલ ખેડૂતો છે તે આ ધંધો કરી શકે છે અને જે પરંપરાગત ખેતી છે તેની અંદર હંમેશા ખેડૂત નુકસાનમાં જ રહ્યો છે. તેને છોડીને આપણો વિસ્તાર આમ તો પ્રગતિશીલ વિસ્તાર છે અને તે ખેડૂતો અવનવી ખેતીઓની તરફ હવે વળ્યા છે. તો આ ખેતી કરવા લાયક છે. જે ખેડૂતે તમે ખેડૂતના મોઢેથી જ સાંભળ્યું છે. તો બીજું કોઈ આની અંદર ખાસ
ના, આની અંદર બીજું તો કંઈ ખાસ નથી, પણ આમાં બીજું એવું ન હોય કે ખીરા જ વપરાય, આમાં શિમલા મરચાં વપરાય, ટમાટર વપરાય, મરચી, અમે મરચી પણ થોડી ગોટ લગાવેલી છે, કોબીજ પણ લગાવેલા છે. જે બહાર થાય એના કરતાં હાથ ઘણું સારું અંદર થાય. અમારે મરચી પણ છે, ટમાટી પણ અંદર થોડી થોડી ઘર પૂરતી વાવેલી, પણ એનું પણ રિઝલ્ટ અમે દેખા ને તો રિઝલ્ટ આ જે બહાર વાવા એના કરતાં ઘણું સારું હોય, સાત ગણું સારું હોય.
કેટલું પાણીની વ્યવસ્થા કેટલી?
પાણી હાવ ઓછામાં ઓછું જોઈએ રોજનું 25થી 30 મિનિટ જેવું જોઈએ રોજનું.
કેટલી જમીનની અંદર? એક
જમીન 20 ગોટાની અંદર.
20 ગોઠાની અંદર છે એમણે વાવેતર કરેલું છે.
2000 સ્ક્વેર મીટર, 2000 સ્ક્વેર મીટરે. આ વર્ષે પણ અમે આ ખીરા કાકડી લગાવીને હજી ગણો 60થી 65 દિવસ થયા, પણ 3-4 ટન માલ અંદરથી કાઢી પણ નાખ્યો હોય.
અને આની અંદર એમના ગામની અંદર બીજા પણ ખેડૂત મિત્રો આ વર્ષે જે દોતીવાડા યુનિવર્સિટીની અંદરથી તાલીમ લીધી છે, તો આની અંદર કંઈક તો મળતર થતી હશે ત્યારે જ બીજા ખેડૂતો તેની ટ્રેનિંગ લઈ અને તેનું નવું આયોજન કરતા હોય છે.
મેં પણ બીજું એક નોંધાવી નાખ્યું હોય, એનું પણ બધું કાર્યવાહી થઈ ગઈ, એ પણ લગભગ 2-3 મહિનામાં આવી જશે.
હા, અને બીજા ખુલ્લા છોડ કરતો રોગ જીવાતનો કેવો ઉપદ્રવ રહે છે?
ઘણો ખૂબ ઓછો, એકદમ ઓછો.
આની અંદર ઓછો ઉપદ્રવ રહેતો હોય છે. બીજા જે
રિકવર પણ તરત આવે, જો કદાચ થઈ ગયો હોય તો એમાં રિકવર પણ તરત આવે.
તો આ ખેતી કરવી હોય, કાકડીની છે, ખીરા કાકડી છે, શિમલા મરચાં છે, તો જે બારે ખેતી કરતા હોય એની અંદર રોગ જીવાતોનો ઉપદ્રવ વધારે રહેતો હોય છે, થ્રિપ્સનો પણ એટેક આવતો હોય છે. તો તમે અમને માહિતી આપી એ બદલ આભાર. અને આપણી વચ્ચે સાગરભાઈ સાહેબ જે રિટ્રો સીડની અંદરથી ઉપસ્થિત છે, એમના વિશેથી વેરાયટી અને પોતે છેલ્લા કેટલા સમયથી આ બધું દેખી રહ્યા છે, એમના પાસેથી પણ અભિપ્રાય લઈશું કે ના કઈ રીતની ખેતી છે અને વેરાયટીનું નામ સાહેબ જણાવો.
નમસ્કાર, હું રેટ્રો એગ્રી સોલ્યુશનમાંથી સાગર પ્રજાપતિ અને આજે આપણે રાજોડા ગામમાં આવેલા અને ખેડૂત મિત્ર પ્રેમા પૈંતિયા એમને રેટ્રો કંપનીનું કુકુ 3Dનું વાવેતર કરેલું છે અને અત્યારે અંદાજે પ્લોટ 60 દિવસનો છે અને આમાં એટલી આવક છે કે તમે જે નોર્મલી પેઢીઓથી પેઢીઓ સુધી જે અત્યારે વાવેતર ફિલ્ડ ક્રોપને શાકભાજીના કરતા આવ્યા છો ઓપનમાં, એના કરતાં આમાં સારી આવક છે. અને રિટ્રો કંપનીની કુકુમાં એક એટલી ખાસિયત છે કે તમે 32 દિવસે ચાલુ થઈ જ જાય છે ને?
ઉનાળો ગરમી હોય તો 42 દિવસે ચાલુ થાય અને ઠંડીનું મોસમ હોય તો 52 દિવસે થાય, 52થી 55.
હા, ઓકે. 40થી 42 દિવસે અમને ચાલુ થઈ ગઈ અને ઓતરે દિવસે એટલે મતલબ એક દિવસ પછી એક દિવસ વેણવાની હોય છે અને 65થી 70થી કદાચ વધારે ને વધારે સારો એવો ખેડૂત ટ્રીટમેન્ટવાળો હોય ને તો 80 દિવસે આ પ્લોટ પૂરો થઈ જાય છે અને તમે સારામાં સારી આવક લઈ શકો છો. તો ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે તમે તમારા ખેતરમાં આ ટાઈપનું નેટ હાઉસ અથવા તો તમે ઓપનમાં વાવેતર કરી શકો છો. એના માટે પણ એક અલગ વેરાયટી કુકુ 801, એ તમે ઓપનમાં વાવેતર કરીને સારામાં સારી આવક લઈ શકો છો. તો ગણપતભાઈએ જોયું તો ગણપતભાઈને ત્યાં હવે ખેડૂત મિત્રો થોડુંક સલાહ એમના રીતને આપશે.
આર્યા જે નેટ હાઉસની અંદર ખેતી છે કે આપણે જોઈ પરંપરાગત જે ખેતી કરે છે અને ખેડૂત ખુલ્લાની અંદર ખેતી કરે છે તેની અંદર વધારે રોગ જીવાતોનો ઉપદ્રવ રહેતો હોય છે અને નેટ હાઉસની અંદર બહુ સારું કે જેને ઉપરથી બાંધવી હોય તો તે પણ કરી શકાય છે. તેની અંદર આવક પણ સારી એવી મેળવી શકાય છે અને એકદમ પ્રોપર ટ્રીટમેન્ટથી ખેતી થાય છે. તો આપણે પણ ઇઝરાયલની જે ટેકનોલોજી છે તેની સાથે કદમ અને મિલાવી અને આ ખેતી કરી શકીએ છીએ. અને તમે જોઈ શકો છો, હું તમને બીજો પણ એનો વિડીયો મૂકશું કે કઈ રીતનું એમણે કરેલું છે કે જે બાંધેલું છે, વાવેતર કઈ રીતનું કરેલું છે. તો આભાર સાગરભાઈ સાહેબનો પણ આભાર અને ખેડૂત મિત્રોનો પણ આભાર કે ના ખેડૂતોને એક સાચી દિશાની અંદર લઈ જઈ રહ્યા છે અને એમનો કંપની વતી એમને પણ એક ખેડૂતો માટે સારું કાર્ય કર્યું છે, એનો પણ ગર્વ મહેસૂસ થાય છે. તો આભાર.
આભાર.
આભાર.